હેલો ફ્રેન્ડ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવશું હેલ્થી અને એકદમ પૌષ્ટિક વેજીટેબલ ખીચડી. એક વાટકી ચોખા, અડધી વાટકી તુવેરની દાળ, અડધી વાટકી મગની દાળ. જેટલા તમે ચોખા લો સામે તેટલી જ દાળ લેવાની છે. આ અમારે હેલ્થી અને પૌષ્ટિક ખીચડીની રેસીપી તમને ગમે તો વધુમાં વધુ શેર કરજો, લાઇક કરજો. હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો. આપણે દાળ ચોખા મિક્સ કરી લીધા. હવે 2થી 3 વખત સાફ પાણી ના નીકળે ત્યાં સુધી આપણે તેને વોશ કરશું. વોશ થઈ ગયા છે, તેમાં પાણી ઉમેરી અને 30 મિનિટ સુધી પલળવા દેશું. અને આપણે આ અડધી વાટકી સિંગના દાણા લીધા છે, તેને પણ આપણે વોશ કરી લેશું અને તેને પણ પલાળી લેશું. 30 મિનિટમાં મગ ચોખા સરસ પલળી ગયા છે. હવે આપણે આ બધા વેજીટેબલ કટ કરી લીધા છે. ગેસ શરૂ કરી તેના ઉપર આપણે આ પ્રેશર કુકર મૂકશું અને તેમાં આપણે 2 સ્પૂન ઘી મૂકશું. ઘી ગરમ થઈ ગયું છે, તેમાં 3થી 4 લવિંગ, 2 તજના ટુકડા, 2 સૂકા મરચાં, 7થી 8 મરી, 2 તેજપત્તા, હાફ ટીસ્પૂન રાઈ, હાફ ટીસ્પૂન જીરું, હિંગ, મીઠા લીમડાના પાનથી આપણે વઘાર કરશું. 1 ટેબલ સ્પૂન ઝીણું કટ કરેલું લસણ, 1 સ્પૂન ક્રશ કરેલું આદું તેમાં આપણે ઉમેરશું. તેને સાતળશું. તેમાં 7થી 8 કાજુ, થોડી કિસમિસ, અડધી વાટકી આ કટ કરેલા કાંદા છે તે ઉમેરી તેને પણ સાતળશું. આપણે આ જે શિંગદાણા પલાળીને રાખ્યા હતા તે પણ આપણે તેમાં ઉમેરશું. 1 વાટકી ગાજર, 1 વાટકી આ કટ કરેલી દૂધી, એ બટેટાની જગ્યાએ આપણે દૂધી ઉમેરશું, અડધી વાટકી કેપ્સિકમ અને 2 લીલા મરચાં કટ કરી તેમાં ઉમેરશું. થોડી વાર સાતળી હવે અડધી વાટકી કટ કરેલા ટમેટાં તેમાં ઉમેરશું. 1.5 ટીસ્પૂન મીઠું ઉમેરશું. સ્વાદ અનુસાર મીઠું ઉમેરવાનું રહેશે. 1 ટીસ્પૂન હળદર, હાફ ટીસ્પૂન લાલ મરચું પાવડર, 1 ટીસ્પૂન ધાણા જીરું પાવડર તેમાં આપણે ઉમેરશું. મસાલા થોડીક વાર વેજીટેબલ હારે સાતળાઈ જાય તેમાં આપણે આ પલાળેલા દાળ ચોખા ઉમેરશું. જેટલા ચોખા અને દાળ પલાળ્યા છે તેનાથી આપણે ડબલ પાણી ઉમેરશું અને તમે પલાળ્યા વગર ખીચડી બનાવતા હો તો તેનાથી 3 ગણું પાણી ઉમેરશો તો તમારે પરફેક્ટ ખીચડી બનશે.
હવે પ્રેશર કુકરનું ઢાંકણ બંધ કરી અને આપણે 3 વિસલ થવા દઈશું. આ ખીચડી તમારી ડાયટમાં સામેલ કરશો તો તમારે કોઈ બીજી વસ્તુ જમવાની જરૂર નહીં પડે. બધા વિટામિન્સ અને મિનરલ્સ, આયરન, પ્રોટીન, કેલ્શિયમ બધું મળી જશે. 3 વિસલ થઈ ગઈ છે. હવે આપણે 5થી 10 મિનિટ રહેવા દઈશું. જે કુકરમાં પ્રેશર હોય તે નીકળી જાય ત્યારે જ આપણે તેનું ઢાંકણ ખોલવાનું છે. હવે આપણી ખીચડી બની અને રેડી છે. જો આપણે આ પરફેક્ટ માપથી બનાવી છે એટલે એકદમ પરફેક્ટ બની છે. આ અમારે હેલ્થી અને પૌષ્ટિક ખીચડીની રેસીપી તમને ગમી હોય તો કોમેન્ટ કરી અમને જણાવજો. આવી હેલ્થી અને એકદમ પૌષ્ટિક અને અવનવી વાનગીની રેસીપી અમારી ચેનલમાં જઈ તમે જોઈ શકો છો.